જય સિયારામ મિત્રો. તો આજ તો આપણે તુલસી મામાને ઘરે બધા લાડવા દેવા આવવાના છે. જો આ બધી પાછળ તૈયારી બધી શરૂ થઈ ગઈ છે, લાડવા દેવા આવે એટલે માટે રાંધે છે બધા. અને અહીંયા ઘરમાં જો એની મમ્મી તુલસીને કાંઈક તૈયાર કરતી છે. શું કરશો?
કઈ નહીં, જો ઢીંગી તૈયાર કરે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો હવે તો આપણે સરસ મજાના જો ઢીંગી બેનને તૈયાર કરી દીધા છે. આજ તો ઢીંગી બેનના મામાના ઘરેથી બધા આવવાના છે, એટલે જો સરસ તૈયાર થઈ ગયા છે બેન મસના બગડા કરી. એટલે જો આજ અમારી એવી રસમ હોય, આપણે ગમે એ આપણે બેબી ઘરમાં આવે એટલે દસ દિવસ પંદર દિવસ પછી આપણે બેબીના મામાના ઘરે બધા આવે અને એટલે લાડવા ને એવું બધું લાવે એમ, અને બેબી માટે ઘણા બધી ભેટ લાવે, કપડાં ને રમકડા ને એવું. તો જો અમારા બેનને આજ મામાના ઘરેથી નાના ને નાનીઓ ને મામી ને એના મામા ને બધા આવવાના છે. તો બેન જો સરસ તૈયાર થઈ ગયા છે અને હજી મહેમાન આવ્યા નથી, આપણે વાટે છે, હમણાં આવતા જ હશે. જો મિત્રો, તો મહેમાન તો બધા આવી ગયા છે, તો અને દીદીને તો જો લઈ ગયા રમાડવા માંડ્યા છે. તો પછી આપણે તમને હમણાં બધી ભેટ ને એવું બધું બતાવી દઈએ.
દીદી એમ નહીં હાલ લાગે.
દીદીને બધી ભેટ ને એવું બધું આપવાનું શરૂ થઈ ગયું છે. આ દીદી નાની છે જો, તો જો નાની એટલે જો સરસ મજાની ભેટ બધી લાવ્યા છે. તો આપણે આવી વસ્તુ અમારે લાડવાનું એ રિવાજ હોય એટલે જો આ બધી વસ્તુ લાવે અને ઢીંગલીને કેટલા બધા રમકડા અને કપડા ને એવું બધું બધા લાવે. જો આ બેન મામીઓ બધા આવ્યા છે, એ બધા દુખણા ને એવું લે.
કોઈ નહીં.
આય ઈ મામી કે હું કે કોને ખબર?
ફઈ નો કેવાય મને.
આ મામી હાટ લુગડા
એક તો કેવાનું, એક ફઈ કે એક.
એટલે અમારે દુકાન છે.
ઈ ફઈ જ કે છે.
આ તો ઈ કે અમારે દુકાન છે કે અમારે.
એ કેટલા લુગડા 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 આમ બે વરસ ખૂટે નહીં એટલા લુગડા. આ પૂણા પહેરાવે છે.
આ તો એ છે, કાકી મારા કાકી તો આના
લુંગી કાઢી કાઢ, અલી લુંગી કાઢ ને આમ કે મારો ફોટો પાડ્યો તો.
ભાઈ તમે આવ્યા ઈ તમ તારે.
ગીતા, લુંગી કાઢી ઊભી રે ઘરે.
આવું ના.
હાશ બાપા, બહુ ટાઈટ આવે.
હવે આ
સાની પણ તમારે હામો વધારે લાગે હો.
આ એમ એના નહીં, મારા માસી.
હા, તારા માસી એ મારી માસી જ થશે.
હા.
કપડા એમ કપડા આમાં મૂકી દે તમે.
અને ઓય પાકીટ જોઈ રહ્યું, એમાં પૈસા લે.
તું દુકડા લેતા નથી લેવા.
હે મનાલી મમ્મી નથી આવ્યા?
એ કઈ નહીં થાય ભાઈ એની મમ્મી.
મિતાલ કે એક કેમ ન આવ્યા?
ઈ નીલેશભાઈ આવશે પછી.
કાકી તમે એક જ આવ્યા.
ઈ તો ડબલીમાં ને એમાં નાખી.
આગળ બેહો બટા, આગળ બેહો તમ તાર તમારે બે હાય પાંચ આગળ બે જાઓ.
જાગે નહીં હો.
જાઓ જાઓ જાઓ.
અલે જી તું એની આયરે લઈને ગઈ. આ જ્યાં આ આવડું.
કરવા દે.
આમ કઈ બોલ તો ખરી હિન્દીમાં. હાય આ જ્યાં તો ખરી.
એ તો ક્યારની તળા મારે.
લ્યો મને ખવડાવ દે. આય આય તો ખરી. ઈ પછી આય આય
બોલાય ને, બોલાવરાય ને.
હાલ ભાઈ.
નહીં રહી જાવ.
આધુડી એને હાલ તો ખરી હિન્દી.
ઓલું રૂ ને ઈ વાગે છે ખૂણા.
હા તો સરખા કરવા જતા રહે.
ઉપાયલી મને માસી કે છે તો તારું બેને માસી કે મને ઈ માસી કે અને ઓલી દીપા કે માસી કે.
માયા હે ઈ
આપણે પહેરવા થશે ક્યારેક હો.
આપણે નહીં પહેરવા.
હે?
અત્યારે પહેર્યું છે.
હે?
અત્યારે છોકરીને ઘણી નહીં પહેરવા પડે.
ઈ તમતારા
ના
હા, આપણે ક્યારેક
અહીંયા બાર મોતી હાસા લીધા છે.
હે?
એમાં બાર મોતી હાસા લીધા છે.
લાડુ
મારે છે, મારે આ છે. મારો. કોને કીટી પાસે જાવું છે?
શું પડે? હા, ઓલા
ના,
ગણલે સાથી કેટલા
વીધુડી રહી એવી જ ઝાંઝરી છે હો,
આ પહેરાઈ દેવા, આ પહેરાઈ દેવા.
પહેરાવ.
નહીં થાય.
આમાં સાંજે કાળો દોરો હતો ઈ પગમાં ગયો.
હા, એવડી પહેરવાની.
કટકા કરીને
ઓલા ઈ પગલા છે.
ઈ ઈ હાથના છે. આ બાઈ ઘેરે કાલ પોરવાની એટલે એમને લાવ્યા.
ઈ મેં કાંઈ કોઈ પાસે
હા, રોજ દુખડા રાતે લઉં છું.
એમ નથી, એની બાઈને એમ નથી કીધું કે માયા તું આ બાજુ હુયા, એમ નથી કીધું એટલે આ
કોને માર બાને માર બાને ખબર છે આજ નવરી નો રે એટલે નથી કહેવું.
તો ઈ મહેમાન હારે બેસ.
આય ઘુમલી રાખ, ઊભા નહીં થાય કઈ કામ કરવા.
ભલે બે એટલે એમની અમે ઘણી
હજી નો ડુંગર નથી હુયા આપણે ઊભી નહીં થાય ત્યાં
હું?
હા, તો તો હાલો હું મહેમાન
બે.
આ હારું છે ને.
પર વઈ જાઉં. પૈસા તમારે તમને જ દેવાના, તમારે તમ તાર ન દેવાના.
તમને હાથ કરવા ગઈ જ નહોતા.
વિદ્યા.
મારે આવું.
હું એને કીધું હું લઈ દઈશ.
દિલ્હી પાસે
ઓલો કડકલો ગઈ દે.
આ તમે સાસુ લઈ.
ઈ કે હું લઈ દઈશ એમ કે છે, હું લઈ દે કોણ ખબર.
હું એમ ભાઈ દાણા લઈ દઈશ.
હા.
કઈ કીધું ને? હા, એમ ન થાય ને કે હું લઈ દઈશ એમ થાય ને એટલે હું એમ દાણા લઈ દઈશ.
બધા એવા જ છે બાંડિયા, ઈ તમને ખબર.
એ ઓલા આપણે ઘેરે એ વાત છે.
ઈ એવા છે, આ એવા છે.
એ ચાર થઈ ગયા ગીતા બેન ને ઈ બે બેનું થઈને હાથ જોડી લાવ્યા.
ઉનાળે પહેરાવે માથે કોટ રાખ.
આ બે લાયા
બાર કે છે પછી બાર જોડી.
હા, નવ જોડ.
એ ભાઈ
આ કાજલ બેન અંદર લાવે એટલે એટલે થઈ. હા હા,
આમ તો સો લુગડા.
છે નકરું.
આજે દાડે અત્યારે પહેરાવજો.
ખાવું જમીને
ભલે ખાય તોય પહેરાવજો.
ઈ કોણ?
ગોડું
ઈ અનુ લાવી.
અનુ કાકી લાવ્યા.
ઈ અનુ લાવી છે, ઓલા કાજુ લાવી, આ ભાભી લાવ્યા, સાયા ભાભી હોય તેને લાવ્યા છે.
આ એક સોયાબીન.
ઈ એક સડ્ડી ટી શર્ટ લેન્સી
બે જોડી છે.
આ બા ઓલા એક ઓલા ખાતો છે.
આ બા ઓલું એક વસ્તુ હતું ને તેમાં બા લાવ્યા હતા પછી.
એ ભાઈ લુગડા.
એક એવું બીજું ને બીજું આપણે
એ રહ્યું એમાં છે કાળું ઓલા મસી તારડા મસી.
હા, પહેર્યા કરે.
લેવા જ નહીં પડે.
જો ઈ મોટું છે, જો આ મોટું છે, આ મોટું છે.
ઈ હેંગ્યું છે નકરી.
આ મોટ જબરી થશે ને ત્યાર
હાલવા
હાલવા શીખે ને ત્યારે ઈ
પસા પસા
ના, અત્યારે આમ થાય જ નહીં, વીજળી જેવો થાય.
આ આવડા વરસ
વર્ષાની જો આવા લાવી ઉસની વર્ષા બે, ઉસની વર્ષા બે છે ને ત્રણ જોડી લાવી
ઈ હાંજે હું લાવી એક બાબા
સાંજે લાવ્યા.
આવા.
આ ઓલું કહેવાય, શું કહેવાય ભૂમલી?
આવું નતું તે એક લાવી.
ડંગરી જમશૂટ. હા,
કહેવાય.
આસુડિયાના.
ઓલ દીદી શું કહેતો
અહીં કેટલા નો ઉતાર.
ઈ એન જેવું છે, આન આન જેવું જ લાગે જો.
એન મોઢ એન મોઢું આનું જ મોટું લાગે છે.
આન મોટું આન કરતા મોટું જ આમ જોતો. ના ના ભાઈ, મોટું લાવ્યો તો એન મોટું એન
એ કેવડું મોટું હતું.
દાવડું બધું.
આ મારું પછી અમે બહાર દીધી.
બધી વર્ષે સીવી સીવડી બધી વર્ષે.
નહીં નહીં, આમાં રૂ નાખ્યું ને આમાં આ એમ ન
હા,
આ એમ નામ
કાંઈ નહીં, એને ભેગી જ કરીશ ખાલી.
આમાં કઈ નાખ્યું જ નથી. ઈ એમ એમ છે પાથરી.
છે તોય આ
હા હા,
હા, પાછલી ભેગી કરી દે.
અને મારે ઈ હારી
ઈ આ
કટ તમારે આવું લાવ્યા. હા, શાળી શાળી ના પસા પસા.
હારી. જો આપણે હવે બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે બધા બેસી ગયા છે જમવા. તો જો સરસ મજાનું આપણે જમવાનું છે, તો હાલો બધા બપોરા કરવા. તો જો બધા જમવા બેસી ગયા છે. હાલ તારી થાળી ભાઈ.
લાડુ લઈ.